નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉપલેટાથી સમાચાર આવી રહ્યા છે કે રાજકોટના ઉપલેટામાં ડુમિયાણી ટોલનાકાના પ્રોજેક્ટ હેડ દ્વારા મારામારીની પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. અજયસિંહ અમરસિંહ ઠાકુર નામના વ્યક્તિએ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં નવ જેટલા વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગત તારીખ બીજી માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના બનેલા બનાવને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું. ફરિયાદીને બોલાવીને ટીકાપાટુનો માર મારીને ઉપરાંત લાકડી પાઇપ વડે માર માર્યો હોવાનું પોલીસ ફરિયાદમાં જણાવાયું. મારામારીનું કારણ કંપનીના કોન્ટ્રાક્ટનું બિલ બાકી હોવાની બાબતે મારામારી થઈ હોવાનું ફરિયાદીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું. આ મામલામાં મામરાજ ગુર્જર, જયસુખભાઈ જગુભાઈ સુવા, રાચનભાઈ સુવા, યોગેશભાઈ સુવા, ભાવેશભાઈ સુવા તેમજ અજાણ્યા બે વ્યક્તિઓ નામે નોંધાઈ ફરિયાદ. ઉપલેટા પોલીસે કુલ નવ જેટલા વ્યક્તિઓ સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે, એકસો ચૌદ તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટર સરફરાજ કોડી, Tanna Samachar.